તો મહાદેવ મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો દ્વારકા ગયા પછી તો અહીંયા આવી તો એક દિવસ પછી વિડીયો બનાવવાનો મેળ આવ્યો, કેમ કે હું થાકી ગઈ હતી બહુ. તો અત્યારે હું જાઉં છું લગ્નમાં મારી ફ્રેન્ડના. ફાઇનલી હું મારા જૂના ઘરે પહોંચવા આવી છું. ત્યાંથી એકતા ભાભીને અને મારા મમ્મીને લેવાના છે. એટલે અત્યારે અમે નીકળી ગયા છીએ લગ્નમાં જવા માટે. ફાઇનલી અમે વાડીએ પહોંચવા આવ્યા છે ને અહીંયા રસ્તામાં ટ્રાફિક છે ફૂલ, તો રિક્ષાવાળાએ અહીંયા જ ઉતારી દીધી ખંભાળિયા નાકે. અત્યારે અમે ફાઇનલી આવી ગયા છીએ માંડવે અને બેસી ગયા છીએ. ગાઈઝ, અમે જમવાની લાઈનમાં ઊભા રહી ગયા છીએ બધા. ફાઇનલી ગાઈઝ, અમે જમવા માટે બેસી ગયા છીએ. અત્યારે જમી લીધું છે ને હવે જાય છે વ્યવહાર કરવા, પછી વયા જશે ઘરે, કેમ કે હજી ઘરે ઘણું કામ છે. અત્યારે થોડી વાર બેઠા છે હવે. હવે અમે નીકળી ગયા છીએ પાછા ઘરે જવા માટે. આ એકતા ભાભી છે. હું ને મમ્મી રિક્ષાની વાટ, મીન્સ કે રિક્ષા ગોતી ધુવામ જવા હારું. વિક્ટોરિયા પુલે ઊભા છે. ઘરે પહોંચી ગયા છીએ ને લગ્ન તો અહીંયા પણ છે, પણ હવે જમી લીધું છે એટલે હેલો. મેં અત્યારે મીશોમાંથી મગાવ્યો હતો આ ઝુમ્મર ને એ, તો એનો વિડીયો બનાવ્યો. અત્યારે એક લગ્ન હતા એ ફાઇનલી પૂરા થવા આવ્યા છે. હજી આજે રાતે દાંડિયા રાસ એવું છે બીજા. તો શિવરાત્રિ આવે છે તો કામ કરી છે બધાય. હું તો નથી કરતી, મારી મમ્મી. આ સાફ કર્યું ને બાબા ચારો પાડે છે. અત્યારે આ શણગારવાનું છે મંદિર. આમ જો આ કાંઈ નથી કરતા, હું જ કરું બધું. એ તો ખબર હે, મેં પહેલા જ કહી દીધું.
ડેકોરેશન ચાલુ થઈ ગયું છે. જો, શિલ્પા મેડમ ઉપર ચડ્યા છે.
થાકી ગઈ. લાવી છે ને. તો ગાઈઝ, અત્યારે આ ડંકો કર્યો છે અને હજી આ જે સીધી લાઈન છે ને એટલી જ કરી, હજી બાકી છે બધું. શું કરસ તું?
આ ચડાવવાનું છે માલ લે હવે.
આવી ગયું છે પાર્સલ ને હું જાઉં છું પાર્સલ લેવા માટે. જાઉં હું, આવે. ફાઇનલી ગાઈઝ, પાર્સલ આવી ગયું છે. હવે બનશે વીડિયો. ફાઇનલી ગાઈઝ, મેં કાશ્મીરી ઝુમર મગાવી લીધા છે, બહુ મસ્ત આવ્યા છે.
હા, કાંઈ વાંધો નહીં.
અહીંયાથી આગળ કામ વધતું જ નથી, સમજાતું જ નથી કરવું હું આટલા ક્યાં શું કરું કે સમજાતું જ નથી. અત્યારે કરવાનું બટેકાનું શાક, તો બટેકા છોલી નાખું અને સુધારી લઉં. અરે આ બટેકા તમે સુધારી નાખ્યા હે, મારી મમ્મી વઘારશે શાક. અત્યારે થાય છે પૂજા. હજી શણગારવાનું થોડુંક બાકી છે, એ હવે કરશે. પાછા શણગારવા માંડ્યા છે. એટલે ગાઈસ, ડેકોરેશન થઈ ગયું છે. અને હવે જાઉં હું જમવા માટે, ભૂખ લાગી છે. અત્યારે હું જમવા બેસી ગઈ છું. શાક અડધી રોટલી જ ખાઈ ગઈ, પછી યાદ આવ્યું કે વીડિયો બનાવવાનો. અને સેવ મારી ફેવરેટ, તો ખાઈ લઉં, પછી જોઈએ ધ 50.